તો સવાર સવારમાં જો આપણી માણકી હમણાં બ્લોગમાં આવી નથી, તો દૂધ પી લીધું એટલે ધોળે ઘડીક વાર ચકરું મારશે. હવે બેને ધાવા ચોટી ગઈ છે નાગેલને આપણી. અત્યારે આગળ ઊભી રહે ને વળી ભાગશે, કેમ કે છુટ્ટી થઈ ગઈ છે એટલે વધારે ભાગે, હવે મજા આવી ગઈ એની. તો આપણે સવારમાં જો બધી બેહોને છોડી લીધો છે. પાછળ તમે બેકગ્રાઉન્ડ જોઈ લ્યો કઈ બાજુ આવી ગયા છે. તો આ છે ફુલઝર નદી આપણી, ફૂલ ભરાઈ ગઈ, ઓલી બાજુ ફૂલ ભરાઈ ગઈ. હાવ બેહુન આજે આ બધી ચક્કર મરાવી, કેમ કે આવા જ હમણાં આવ્યા નતા તો ખડ થઈ પડ્યું હતું ભારી, તો કે કુવાડી વધારે દેખાય છે, એમાં ખડ થઈ ગયું છે, વાંધો નથી. અત્યારે બેહુન પાણી પાવાનું છે, બધી નદીમાં ઉતારશું, ઘડીક બેસી લઈને પછી આગળ હાંકશું. આજે બધા છૂટા છવાયા રખડે આવવાની રીતે પાણી પાઈ લે. હા, પણ જો આપણી પાણી આટું ભાગે હવે. ઓ આ બધા જો હવાની રીતે પાણીમાંથી ભાગવા માંડ્યા. તો આપણી ભેહું બધી જો આવે ગઈ છે, છેક ગામના પાદરમાં પહોંચી ગઈ છે. અહીંયા ચરતી ચરતી જાહે ને સામે કાંઠે પણ જો ભેહું આવી ગઈ છે ગામની, કે ખટિયા ગામ છે એ ગામની છે. ત્રણ ચાર પાંચ ગાયો ને બાકી ભેહું છે. ને આપણી બધી ભેહું અહીંયા ચરે છે. આ બાજુ હમણાં આવ્યા નતા કોઈ દી, એક જ ફેરા લઈ આવ્યા હતા, પછી નદી ભરાઈ ગઈ હતી ને પછી આપણે આવ્યા જ છે જ નહીં. તો કે ખડ થઈ પડ્યું સારું, તો આપણે ચારી લઈ બધે ખડ પણ બાકી બીજા ચારી ગયા વચમાં ભેહું. કે જો આમાં ખડ ઊભું છે ને હેઠા પર એવો ખડ હતો અહીંયા, કે ચારી ગયા, હવે કાંઈ વાંધો નહીં, ભલે ચારી જાય, એની ભેહું ખાય છે. હવે તો એ લગભગ આવે નહીં, કેમ કે નદી ભરાઈ ગયા એટલે નદી ભરાઈ જાય એટલે ફૂલિયા સિવાય ક્યાં મેળ આવે નહીં ટપવામાં. કાં ગામમાંથી આવે કાં પછી આગળ આપણે જે ફૂલિયો જોયો અહીંયા ફૂલિયેથી આવી શકે, બીજો ફૂલિયો છે જ નહીં કે ટપી શકે એવું. અને પાણી પાછું બહુ ઊંડી નદી છે એટલે આગળના વ્લોગ જોયા હશે ને ખબર હશે. અને આપણી જો આ ખડેલી પણ હવે આવું ભર ઉતરી ગયું, ખાલી વીસ દિવસની વાર રહી હવે. આગળ લાવા ને દેહ પાડી નેવું ટકા બની આપણી લગભગ દેહ તો પાડો દેહ કંઈ નક્કી નથી. જોઈ છે પાડી બીજદાન કરાવ્યું તો વસૂલ થઈ ગયા તો વાંધો નથી. હવે લાગતું નથી બીજદાનમાં હજી જો કે દસ દિવસ લઈ જશે તારીખની હિસાબે આપણી. ગોરી પાછી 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 ગોરીને છે ને હેઠા સિવાય ક્યાંય ભાવે નહીં. હાલે પાછી વાર આ બાજુ ફેન્સિંગ છે પાછી, એટલે બધી હાકીને ભેગી કરી લઈ, ઓલી બાજુ ઉતારીને જવા દે, ઓલી બાજુ આગળ થોડીક ગામની શમશાન સુધી જવા દેવું ને ત્યાંથી પાછી વાર લેવું.
કેમ કે આમાં માલ દેખાય ને એટલે પાડાને બીકરી કે પાડો ભાગી જાય પાણીમાંથી. પાણી છે ડબલ ઊંડું અને સામે ભાઈ છે એ પછી બી જાય, પાડાને વારે નહીં બહુ. નીચે માલધારી વાંધો ન આવે, કહી દે પાડાને વારી દે વારી નાખે, પાડો વરે નહીં, વાંધો એ પડે. એમાં આપણી આ એક છે હરાડી, નામ જ રોજડી છે. રોજડાની જેમ જ જાય છે, જ્યાં જાય ત્યાં ખેતર બેતર ગમે ત્યાં હેઠા મૂકે નહીં. એ એક ઓલી ચાંદરી, બીજી આપણી આ બટકી ચાંદરી. હાલો ઘરે હાલો, અહીંયા જો સાફ કરી લે હવે, પછી જવા દો આગળ. હવેડો ભર્યો છે, પાણી પી લે, નદીમાં ભર્યું હોય બેસશે. કેમ કે આ બાજુ ને નજીકમાં પાણી ઊંડું નથી એટલે વાંધો ન આવે. તો બધી બેહોને આપણે હાકીએ એવા પાછી. ઓલી બાઈ ક્યાંય ચરતી નથી એટલે ભાગી નીકળી. અહીંયા ચરે છે, આમાં પણ જવા નથી દેવી હમણાં. અત્યારે બધી નદીમાં રખડશે, કાંઠા પર રખડે છે. અત્યારે પાછી ખુલ્લી પીછી પાણીમાં પડી પણ ના બેઠી, ઘડીક વાર બેઠીને ભાગી એવી. ચબુડી બધી જો રખડે, આમાં જાવ છે ખાવા, પણ આપણે જવા નથી દેવી, કેમ કે એમાં ના પાડે છે અત્યારે જવા દેવાની. આ વખતે કાંટા નથી નાખ્યા, કાંટા હોય બધું હલકાવી નાખ્યું છે, કેમ કે અગોચર થઈ ગઈ હતી ડબલ. એ વાડી ભેરવી નાખવાની છે, પણ કંઈ ભેરવી હવે. હટો. આ ઝાડું છે ને આપણે ગુંદી છે, અને લાકડી થાય બહુ મસ્ત. આમાં લાકડી તમને દેખાડી દઉં. આ લાકડી છે ને સીધી સૂર્ય આવે છે આમાં. આમાં લાકડી આ થઈ જાય ને મજબૂત બહુ થાય લાકડી, જે ઘડીકમાં જાય નહીં, એટલે ભારી મજબૂત લાકડી. અને આ લાકડી જેને ચોટી ગઈ ભેહું ખબર પડી જાય. આપણે કાપી ઘણી, કાપીને ભાંગી નાખી બોરી લાકડી, કેમ કે આપણે ઘરે જ છે આ ગુંદી. હવે આમાં ફ્રૂટ આવે છે પણ અત્યારે ના હોય, અત્યારે પૂરું થઈ ગયું, આને સિઝન પૂરી થઈ ગઈ. ક્યાં હવે દેખાતા તો છે નહીં અત્યારે, તમને દેખાડત. બાકી છે આજે અહીંયા ઉપર છે પણ નહીં દેખાય, કેમ કે લો ક્વોલિટી થઈ જાય છે. બાકી ભેહું બધી હવે હાલતી થઈ જાય ઘર બાજુ, ઘરે નહીં જાય પણ આગળ એને ખાડા નદીમાં બેહાડશું. જો અહીંયા બેસી ગઈ તો પૂરું. હવે આપણે ભૂખ લાગી છે, બાર વાગ્યા છે અને ભેહું બેસી ગઈ છે. આ સાઈડ વાંધો શું પડે ખબર કે દુકાન છે સામે ગામમાં દુકાન છે. અત્યારે શું છે, ભેહું બેસે નહીં, જો ભેહું બેસી જાય તો ગાયો રીએ નહીં એકલી, કેમ કે ગોવાર એક જણ જોઈએ અહીંયા, નકર ખેતરમાં વહી જાય.
તો ભેહું બધી પડી પાણીમાં અહીંયા. તો જો કે બેસવા નથી દેવી, કાઢી લેશું, આગળ જવા દેશું, આગળ નદીમાં નાખી દેવું, પછી આપણે હાલ્યા જવું દુકાને, નાસ્તો લઈ આવશું ગમે તે. હા પછી હટ હટ હટ. આટલી પડી ગઈ છે અને આટલી રહી ગઈ, એ આગળ નીકળી ગઈ. આપણે ઓલી જાફરી ચાંદરી એ બે ત્રણ એવી હેરાન કરે પછી સીધી પાણીમાં જ ભાગી ગમે. તો આપણે બધી ગાયો બેસી ગઈ છે, ત્રણ ઊભા છે. ગરીને હમણાં જમના બે બેસી ગઈ હતી, જો કે હવે બેસી ગઈ, ભાઈ ઊભી થઈ ગઈ. બધી બે બેઠી ઊભી અને ભેહું બધી પાણીમાં. શાંતિ છે આજ તો. હવે આગળ જાય નહીં, છેલ્લી ઊભી નહીં આવતી ટાટિયા પહોંચે, એના પછી ટાટિયા આગળ ક્યાંય ન પહોંચે. આ બાજુ તો ફૂલ ઊંડું છે. જો કે આપણે હમણાં ચારતા જતા મેં ભેહું થોડાક દિવસ પહેલાં ફૂલજે નદીવાળો હશે વિડીયો, તમે જોઈ આવજો. તે પછી પાણી બધું સમતલ ભરાઈ ગયું. આ વચમાં પણ કેટલું ઊંચું લાગતું હતું, ક્યાં ઊંચું હવે બધું રેવલ થઈ ગયું આખું. આ બાજુ વચમાં હતું, સામે બાવળે નડી ગયું પાણી. અને અત્યારે ભેહું આરામથી બેહાડી દીધી, કલાક દોઢ કલાક બેસી ગઈ, ધરાણી છે એટલે. કેમ કે ડૂચો સારો પડ્યો હતો ને આગળ બેહવાનું હતું પણ ના બેહવા દીધી, અહીંયા બેહાડી દીધી પછી. તો અત્યારે જો બધી ભેહું આપણે હાલી નીકળી છે ઘરે, રસ્તો પકડી લીધો એટલે પછી ઊભું રહેવાનું હોય જ નહીં ક્યાં. તો અત્યારે જે બધી જાય છે છૂટો છૂટ, અડધી છે ને આગળ રસ્તામાં પડે વચમાં. તો આપણે સાંજે ભેહું છોડીએ આવ્યા. પહેલી વખત આ બાઉન્ડ્રીમાં અહીંયા લઈ આવ્યા છે ભીંડામાં પડું. અને ગુડ ન્યૂઝ પાછી આવી ગઈ છે, ભેંસ આવવાની તૈયારી થઈ ગઈ અને આપણી ભેંસ વેચાઈ ગઈ. કઈ હશે કોમેન્ટ કરી દો, ખબર હોય તો, ના હોય તો બધા છેલ્લે આવે છે. અને આ પીળું પીળું પડ્યું છે સલ્ફર છે. અને આપણી આખડેલી પણ સેલ કરવા આવવા એને પણ જોઈ ગયા છે. જો મેળ આવી ગયો તો બે ભેગા, તો લગભગ નહીં જાય, એક જ જશે. અત્યારે આપણે એક કવિ એ વેચવાની છે. અને ભેહું બધી ભાઈ ગઈ છે. આ બાજુ પહેલી ફેરા ચડીને એટલે શૂટ થઈ ગઈ છે આડે રસ્તે. એની પહેલાં વારી લે અંદર પૂરી વાર પાછો, કેમ કે ભાગદોડ કરે ને ગેટ તોડીને અંદર ગરી જાય ખેતરમાં, બીકી હોય બીજી અહીંયા ક્યાંય વાંધો ન આવે. તો મસ્ત ખડનો નજારો ને એમાં મસ્ત ભેહું ચરે છે. અમારે એક બેન હે ને કીડો હોય એમાં લીમડા વાવ્યો ને અહીંયા ખાવા જવું છે, તો કે આ બાવરીઓ ખાય છે, તો મોટો અહીંયા તુવેરમાં પહોંચાડે, કેમ કે અડધી બીજી ભેહું ખાઈ ગઈ છે. હાલો રતન, હાલો હાલો બેટા હાલો.
તો અત્યારે જો આપણી સામે ભે આની ઓલી બાજુ એનું નામ ચીચી રાખ્યું છે, પહેલાંથી નામ પાડેલા છે, કેમ કે આની માનું નામ એક હારે છે ને ચાર પાંચ બેહુનું નામ હતું. જો કે અત્યારે છે બીજું. તો ફાઇનલી સેલ થઈ ગઈ છે આ ભેંસ આપણી કવિ. ને કેટલામાં થયું એ સાટો તમને હું કહીશ આગલા બ્લોગમાં, કેમ કે ભરવા આવશે ત્યારે જ બધું આપણે કહી દઈશું. કીધું છે જો આજ સાંજ સુધીમાં ગાડીનો મેળ આવી ગયો તો સાંજ સુધીમાં ભરી જાય, નકર કાલે આવશે. તો અત્યારે તો ઘર પાસે રાખી છે ભેંસ, કીધું છે અત્યારે આવશું, નક્કી નથી. ગાડીનો મેળ અહીંયાથી પડી, મેળ આવી ગયો તો અહીંયાથી છેટ લાંબા પલે થોડીક જાય છે ગામ. એ ભાઈ ખાલી વિડીયો કોલ ઉપર સાટો થયેલ છે, વિડીયો કોલમાં વિડીયો દેખાડી દીધો ભેંસને, એ રૂબરૂ આવે આવ્યા નથી. બીજા ભાઈ હતા એ રૂબરૂ આવીને જોઈ ગયા હતા અને એને વિડીયો બનાવીને મોકલી દીધો. ભેંસે એ મારે દૂધ માટે પી ઘર માટે જોઈ છે અને કિંમત પણ સારી દઈ દીધી છે, તો પછી આપણે કાંઈ વાંધો નહોતો. અને આપણી ભેહું બધી ચરે છે અને આપણે રખડી છે એની ભેગા. સામે જેસીબીનું કામ આવી ગયું છે એટલે ડૂચો રહ્યો નથી. અત્યારે જે બધી આવે આમાં રખડે, અંદર તો ગરમ નથી કેમ કે કાંટા પડ્યા ફૂલ. આમાં આવી છે પહેલી વખત, હવે આપણી ભેહું પહેલી વખત આવી, બાકી બીજી ભેહું ઘણી ફેર આવી ગઈ છે. એટલે અત્યારે બધી ચરવા દે હું ઘડીક વાર. તો ભેહું અડધી તો આપણી નીકળી એવી છે, અડધી નથી નીકળી. જમીન કોકે પાછી વારી લીધી એવું લાગે છે, કેમ કે વચમાં એને કાંટાને હા નાખી દીધા સારી પટના, રસ્તો બંધ કરી દીધો હાવ. એક ખાલી આ બાજુ રસ્તો રાખ્યો, જો કાંટાને જડકા બે કાંટા ને એટલે રસ્તો થઈ ગયો. અને આમાં છે ને જેસીબી હાકી નાખી છે હરખેથી, એક બાજુ તો નથી, વચમાં તો આ પિલરીઓ પડ્યા છે કીધીને બે ત્રણ વર્ષ થઈ ગયા. અને આ બાજુ બધી ફેરવી દીધી તો ડૂચો ન થાય એના માટે, ડૂચો થશે તો માલ ખાહે. આમાં બધે હાકી નાખી, ઓલી બાજુ અડધે હાકી નાખ્યું, આ પટ્ટો અને બીજો આ પટ્ટો છેટ સુધી આમને હાકી નાખી છે, ક્યાં ખડ થાય નહીં, આવાય માણસ હોય. અને અહીંયા તો ખાડો ખોદી નાખ્યો, હાવ ભરી દીધો છે, એટલે વરસાદ આવશે એટલે પાણી ભરાઈ જાય. કેમ કે માથે માથે માટી માટી હારી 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 કાઢી ગયા, ખડ બધું ને માથે પહેલાં રોટ મારી દીધું, આમને આમ જેસીબી પાવડો આગળ ખેંચી લીધી માથેથી, બધી આરામ દેવાય ચરે.
તો ભાઈ ધીમી ધારમાં જો વરસાદ ચાલુ થયો છે, જો હવે બાકાજીકી બોલી દો તો કાંઈ વાંધો નથી. અને બેહું બધી જો હવાની રીતે રખડે, કાંઈ છે નહીં ખાવા જેવું. હાલો પાછી વાર ગોરી ગોરી રોંગ રોંગ નંબર લઈ લીધો છે. પાછી વાર પાછી ગોરી ટું ગોરી અમારે ક્યાં જાય ખબર નથી પડતી કાંઈ. હટની હટની આમ પાછી વાર તો બધીને પાછી વારી લઈ. જો કાંટા હાલવા પગમાં પૂંછડામાં હલવા જાય એટલે પૂરું. પછી કોકો કોકો છાંટા પડે છે, જો પડે તો વાંધો નથી વધારે. તો ફાઇનલી જો બધી બેકઅપ કરી પાછી નીકળી છે. જે ભેંસને નથી બેહાડવી ને આપણે કવિને, એ અત્યારે મેકઅપ કરી લીધો ફૂલ. હવે નવડાવી જો હે, ગાડી ભરવા આવે છે અત્યારે. ના બાકી જે ચાંદરીની બધી ખાડામાં બેસી ગઈ હતી, આનો પગ પકડાઈ ગયો છે હવે, એ પણ દુખે. આ બધું આમ મેન મેન છે. આ અત્યારે ચડશે નહીં, થોડોક અંધાર થાય ને એટલે ભાગવાનું કરે. ચાલ પાછી વાર પાછી વાર આમ બાજુ લઈ જાય ભેહુંને. બધી ભેહું વારી લેવું ને આપણે પછી નીકળશે. કેમ છે રૂપ એનો કરે ને બાકી મેકઅપ હરખે ઘટે કાંઈ ફૂલ મેકઅપ અત્યારે. ચાંદર માથે કંઈ ટીલું નથી દેખાય એમ કંઈક છે. ચાંદરી ભેંસ છે આ. ને આપણી ઓઢણ ચડી એવી છે ભેગી, એ આપણી આ ભેંસની છે. ધાવે બા એમ છે નહીં, કમ્પ્લીટ છે, કેમ કે ધાવી ન હગે. એનું કારણ છે કે બે આખી મેકઅપ વાળી ભરી છે ફૂલ. ને આમાંથી આપણી બે ચાર ભેહું નીકળી ગયેલ છે. ક્યાં ગઈ ક્યાં ગઈ? એક દી આપણી ભૂરી વાર પાછી વાર ચાર પાંચ ભેહું સામે કાંઠે નીકળી ગઈ, ફાઇનલ છે. અને પાડેડા ચાર પાંચ નીકળી ગયેલ છે. હવે આ બધી પાછી વારીને પાછી જવું જોઈએ. તો આટલી આપણી ગેંગ ફરાર થઈ ગઈ હતી. તો આટલી છે આપણી. એમાં એક જા ખડેલી વ્યાં પર એ બધા જ પેલા જાય છે, જે ઓલી ભૂરી ટીલાવાળી એ પણ વ્યાં ઉપર છે. પાછળની ભીલી ત્રણે ત્રણ મેન છે. એ ત્રણ ભાગ્યા એટલે પછી આ મિની ગેંગ એની વાહે હાલતી થઈ જાય. એને એક પડી ન હોય મિની ગેંગને.